હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ અલગ જ રીતે ખૂબ જ ટેસ્ટી તેવું સેવ ટામેટાનું શાક. તો ફ્રેન્ડ્સ, ઘણીવાર કેવું થાય છે કે આપણે ક્યાંક બહાર ગયા હોય અથવા તો કોઈના ઘરે ગયા હોય ને, તો અમુક જગ્યાએ તો સેવ ટામેટાનું શાક ખૂબ જ સરસ બનાવેલું હોય અને આપણાથી રહેવાય નહીં ને, તો આપણે એકવાર તો પૂછી જ લઈએ કે તમે આ સેવ ટામેટાનું શાક કેવી રીતે બનાવ્યું છે અને આ શાકમાં એવું તો શું એડ કર્યું છે જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બસ હવેથી તમને પણ બધા પૂછશે કે તમે આ સેવ ટામેટાનું શાક બનાવ્યું છે કઈ રીતે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સેવ ટામેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ લઈ લીધી છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 4 જેટલા ટામેટાં લઈ લીધા છે. તો ટામેટાં એકદમ લાલ હોય ને તેવા જ તમારે લેવાના છે. તો ફ્રેન્ડ્સ, 2 ટામેટાની પેસ્ટ બનાવી લઈશું અને 2 ટામેટાને મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. સાથે જ લીધા છે 2 જેટલા તીખા મરચાં, સાથે 4થી 5 લસણની કળીઓ. તો તમે લસણને વધુ કે ઓછું પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. સાથે જ લીધી છે 2 મીડિયમ સાઇઝની ડુંગળી, જેના મેં ફોતરા કાઢી લીધા છે. હવે મરચાંને એકદમ ઝીણા કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઘણીવાર કેવું થાય છે કે મરચાં વધારે પડતા તીખા હોય છે અને મરચાંને કટ કર્યા પછી તેની તીખાશ હાથમાંથી નીકળતી જ નથી હોતી. તો તેના માટેની એક ટ્રીક બતાવું છું કે જ્યારે પણ તમે મરચાં કટ કરો ને તે પહેલાં બંને હાથમાં થોડું તેલ લઈ બંને હાથ ઘસી લેવાના અને પછી મરચાં કટ કર્યા પછી તમારે હાથ બરાબર ધોઈ લેવાના. આનાથી તમારા હાથ ક્લીન પણ થઈ જશે અને મરચાંની તીખાશ તમારા હાથમાં રહેશે પણ નહીં. તો આ જુઓ, મેં મરચાંને એકદમ ઝીણા કટ કરી લીધા છે. હવે બસ એ જ રીતે લસણને પણ એકદમ ઝીણું કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, લસણ ફોલીને એક સ્ટોર કેવી રીતે કરવું ને તે વિડીયો પણ મેં તમારી સાથે શેર કરેલો જ છે અને તે વિડીયોમાં એકદમ મેં સિમ્પલ ટ્રીક બતાવી છે. તો લસણને પણ મેં એકદમ ઝીણું કટ કરી લીધું છે. હવે ડુંગળી અને ટામેટાને કટ કરી લઈએ. હવે લઈશું એક ચોપર અને ડુંગળીને મોટા ટુકડામાં કટ કરીને ચોપરમાં એડ કરી લઈશું. અને જો તમારી પાસે ચોપર ન હોય ને તો તમે ડુંગળીને એકદમ ઝીણી કટ કરીને પણ લઈ શકો છો. તો મારી પાસે અત્યારે સમય ખૂબ જ ઓછો છે, તો મેં અહીંયા ડુંગળીને ચોપરની મદદથી ચોપ કરીને લીધી છે, જેથી મારું કામ ખૂબ જ સરળ થઈ જાય. તો મેં અહીંયા બંને ડુંગળીને કટ કરીને એડ કરી લીધી છે. હવે ચોપરનું ઢાંકણ બંધ કરી ડુંગળીને ચોપ કરી લઈશું.
તો આ જુઓ, ડુંગળી ખૂબ જ સરસ રીતે ચોપ થઈ ગઈ છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં 2 જેટલા ટામેટાને કટ કરીને એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં કહ્યું હતું ને કે આપણે 2 ટામેટાની પેસ્ટ બનાવીશું અને 2 ટામેટાને કટ કરીને લઈશું. આનાથી આ સેવ ટામેટાનું શાક દેખાવની સાથે સાથે ખાવામાં પણ તમને મજા આવી જવાની છે. અને આ શાક એટલું બધું ટેસ્ટી લાગે છે ને કે તમે વારંવાર આ જ રીતે સેવ ટામેટાનું શાક બનાવવાનું પસંદ કરશો. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી ટામેટાને સારી રીતે ક્રશ કરી પેસ્ટ બનાવી લઈશું. તો આ જુઓ, ટામેટાની પેસ્ટ બનીને તૈયાર છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, 2 ટામેટાની પેસ્ટ તો બનાવી લીધી છે. હવે આ 2 ટામેટાને આપણે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. તો તમારે ટામેટાનો પાછળનો ભાગ આ રીતે કાઢી લેવાનો અને તે પછી જ ટામેટાને કટ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમારે શાકમાં ટામેટા દેખાય તેવા રાખવાના હોય ને તો તમારે ટામેટાને થોડા મોટી સાઇઝમાં જ કટ કરવાના, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોયું ને, મેં બંને ટામેટાને કટ કરી લીધા છે. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું 3થી 4 ચમચી જેટલું દહીં. તો દહીં તમારે મોડું હોય ને તેવું જ લેવાનું, કેમ કે ટામેટામાં પણ ખટાશ હોય જ છે. તો આ સેવ ટામેટાનું શાક જો વધારે પડતું ખાટું હોય ને તો ટેસ્ટમાં બિલકુલ સારું નથી લાગતું હોતું. હવે એડ કરીશું અડધી ચમચી હળદર, સાથે જ લઈશું 1 ચમચી તીખું લાલ મરચું, સાથે જ લઈશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ લઈશું 1 ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર. આનાથી આ સેવ ટામેટાનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે બધા જ મસાલાને દહીં સાથે કરીશું સારી રીતે મિક્સ. તો ખૂબ જ ટેસ્ટી તેવું મસાલા દહીં તો રેડી છે. તો ચાલો હવે શાક બનાવી લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું 3થી 4 ચમચા જેટલું તેલ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું લસણ. હવે લસણ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી લસણને સાતડી લઈશું. આનાથી શું થશે કે લસણ બિલકુલ કાચું પણ નહીં રહે અને લસણનો જે ટેસ્ટ છે ને તે આ શાકમાં ખૂબ જ સરસ લાગશે. તો લસણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે એડ કરીશું ચોપ કરેલી ડુંગળી. તો ડુંગળીને કરીશું સારી રીતે મિક્સ અને ડુંગળીને થોડી વાર સુધી મીડિયમ ફ્લેમ પર સાતડી લઈશું. એટલે કે ડુંગળીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તમારે ડુંગળીને સાતડી લેવાની છે. તો આ જુઓ, ડુંગળીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું.
સાથે જ એડ કરીશું ટામેટાની પેસ્ટ. સાથે જ એડ કરીશું ઝીણા કટ કરેલા મરચાં. હવે ટામેટાની પેસ્ટ અને મરચાંને બરાબર મિક્સ કરી લઈશું. તો ટામેટાની પેસ્ટને તમારે 1થી 2 મિનિટ સુધી સતત આ જ રીતે મિક્સ કરતા રહેવાનું છે. તો જેમ જેમ ટામેટાની પેસ્ટ સતળાશે ને ત્યારે તેલ છૂટું પડવા લાગશે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે મીઠાને પણ બરાબર મિક્સ કરી લઈશું અને ફરીથી 1થી 2 મિનિટ સુધી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રીતે તમે સેવ ટામેટાનું શાક બનાવીને ખાશો ને તો હું ગેરંટી સાથે કહું છું કે તમને અને તમારા ઘરના બધાને આ શાક ખૂબ જ પસંદ આવશે. તો 1થી 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. સાથે જ એડ કરીશું મસાલાવાળું દહીં. હવે આ દહીંને તમારે સતત આ જ રીતે મિક્સ કરતા રહેવાનું છે. તો તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને પછી જ દહીંને આ રીતે મિક્સ કરતા રહેવાનું છે, જેનાથી દહીં જે છે ને તે બિલકુલ ફાટે નહીં. તો આ રીતે થોડા બબલ્સ થવા લાગે ત્યાં સુધી દહીંને તમારે મિક્સ કરતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે દહીંને વઘારીને રોટલી કે પરોઠા કે પછી રોટલા સાથે પણ ખાઈ શકો છો, ખૂબ જ સરસ લાગે છે. સાથે જ એડ કરીશું કટ કરેલા ટામેટાં. હવે ટામેટાને પણ કરીશું સારી રીતે મિક્સ. આનાથી ટામેટાં વધારે પડતા સોફ્ટ નહીં થઈ જાય, એટલે કે ગળી નહીં જાય અને સેવ ટામેટાના શાકમાં ટામેટાં તો દેખાવા જ જોઈએ, એટલા માટે ટામેટાને તમારે લાસ્ટમાં જ એડ કરવાના. સાથે જ એડ કરીશું 1 ગ્લાસ જેટલું ગરમ પાણી. આનાથી કુકિંગ પ્રોસેસ જે છે તે અટકી નહીં જાય, તો તમારે આમાં ગરમ પાણી જ એડ કરવાનું. આનાથી આ સેવ ટામેટાનું શાક રસાવાળું તો બનશે જ, પણ સાથે સાથે ગ્રેવીવાળું અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. સાથે જ એડ કરીશું આદું. તો આદુને આ રીતે છીણીને પછી જ એડ કરીશું. આનાથી આ શાકનો ટેસ્ટ જોરદાર લાગે છે. તો ફ્રેન્ડ્સ, આદુને તમારે લાસ્ટમાં જ એડ કરવાનું. હવે આને લગભગ 1 મિનિટ સુધી થવા દઈશું. સાથે જ એડ કરીશું થોડી કસ્તુરી મેથી. તો કસ્તુરી મેથીને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. આનાથી આ શાકમાં ટેસ્ટ અને સ્મેલ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું 1 ચમચી ખાંડ અને 1 ટુકડો ગોળ. તો ફ્રેન્ડ્સ, ખાંડ અને ગોળ બંનેની મીઠાશ અલગ અલગ હોય છે અને ખાંડ અને ગોળ એડ કરવાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. સાથે લાસ્ટમાં જ એડ કરીશું થોડો ગરમ મસાલો. તો મેં અહીંયા શાક માટેનો સ્પેશિયલ ગરમ મસાલો આવે છે તે એડ કર્યો છે, પણ તમે કોઈ પણ બ્રાન્ડનો ગરમ મસાલો એડ કરી શકો છો. હવે આને લગભગ 2થી 3 મિનિટ સુધી થવા દઈશું. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો તમારે આટલું રસાવાળું શાક રાખવાનું છે. સાથે જ એડ કરીશું ઝીણા કટ કરેલા ધાણા.
હવે ગેસની ફ્લેમ કરીશું બંધ અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એડ કરીશું ઝીણી કડક સેવ. તો તમે કોઈ પણ સેવ લઈ શકો છો. તો તૈયાર છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ખૂબ જ ટેસ્ટી સેવ ટામેટાનું શાક. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ સેવ ટામેટાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.